હાલો બેટા, લાગી લે પગે જલ્દી. આશીર્વાદ મળે.
આંબાભાઈ સોલંકી મલુપુર તરફથી એકવીસો રૂપિયા અત્રે દાન રૂપે મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ આંબાભાઈ. ભગવાન ધોણીવાળો અમને ખૂબ સુખી રાખે. પાંચસો રૂપિયા એક પ્રજાપતિ છગનભાઈ ગોવિંદભાઈ વિશ્વા તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન ધોણીવાળો અમને સુખી રાખે.
પાવન થવાનો અવસર આવ્યો છે ત્યારે બાપુનું જીવન કંઈક પ્રેરણા લેવા જેવું છે. આપણા શાસ્ત્રોમાં પણ કીધું છે કે ગુરુ ગોવિંદ દ્વાનો ખડે કિસકો લાગુ પાય, બલિયારી ગુરુદેવ કી ગુરુ ગોવિંદ દિયો બતાય. એ યુક્તિને સાર્થક કરતા આપણા વિસ્તારમાં અને અમે તો આખા ગુજરાતમાં ફરીએ છીએ ત્યારે દરેક ગૌશાળાની તમે ગાયો જુઓ અને આપણા વિસ્તારની ગૌશાળાની ગાયો જુઓ તો એમાં તમને અલગ તફાવત જોવામાં મળશે. ઘણી બધી જગ્યાએ તો ગૌશાળાઓ છે પણ નહીં, ગાયો બિચારી રખડે છે, ભૂખી મરે છે, કચરા ખાય છે અને એમને મરે છે. અને આપણા વિસ્તારમાં બાપુના કહેવા પ્રમાણે અને બાપુની એક જ વાત હોય છે કે તમે ગૌ સેવાનું પાલન કરો, ગૌશાળાનું તમે બધાએ સગવડ કરો અને ગાયોને જીવતી રાખો. તે બાપુએ ખૂબ આપણા વિસ્તાર માટે પુણ્ય ભેગું કર્યું છે અને એ પુણ્યના આપણે બધા અત્યારે સારી રીતે બધા જીવી શકીએ છીએ, તંદુરસ્ત જીવી શકીએ છીએ. ઘણી બધી મહામારીઓ આવી પણ એમાંથી આપણે ઘણા બધા ભગવાનના ભગવાનની દુઆથી આપણે બચ્યા છીએ, એનું કારણ એ જ છે. તો જય ગૌ માતા, જય ગોપાલા.
ધન્યવાદ.
તમે કરબુણથી નીકળો આવે એટલી વાર.
પાંચસો રૂપિયા પ્રધાનજી ઠાકોર વજીરગઢ તરફથી મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન ધોણીવાળો આપને સુખી રાખે.